Kevin E-Class YouTube ચેનલમાં આપ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી નવી સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર છની અંદર સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર સાત છે ગુપ્ત યુગ અને અન્ય શાસકો, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા. બીજા સત્રનો પાઠ નંબર મિત્રો સાત છે ગુપ્તયુગ અને અન્ય શાસકો, જેની અંદર સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર મિત્રો સાતના પ્રશ્ન નંબર એકની વાત કરીશું. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જે બોક્સ આપેલું છે તેમાં મિત્રો લખવાનો છે. સૌપ્રથમ મિત્રો પ્રશ્ન એક છે, નીચેના પૈકી કે બે રાજાઓ સમકાલીન હતા? સમકાલીન એટલે કે એક જ સમયની અંદર થઈ ગયેલા રાજાઓ. તો અહીંયા આપણો જવાબ આવશે મિત્રો સી, હર્ષવર્ધન અને પુલકેશી બીજો. બીજું, ચંદ્રગુપ્ત બીજો એટલે કે ફાહિયાન, તો હર્ષવર્ધન. તો મિત્રો ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ફાહિયાન ચીની મુસાફરી આવ્યો હતો ભારતમાં, જ્યારે હર્ષવર્ધનના સમયમાં યુએન સ્વાંગ નામનો જે મુસાફર છે ચીની મુસાફરી ભારતમાં પ્રવાસ કરવા આવેલો. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કોણ ગુપ્તયુગનો રાજા નથી? નથીની વાત કરી છે તો ચંદ્રગુપ્ત મૌર્ય છે એ નથી. ચોથું, કયા યુગને ભારતનો સુવર્ણયુગ કહેવાય છે? તો આપણો જવાબ આવશે મિત્રો ડી, ગુપ્ત યુગને. પાંચ, નીચેના પૈકી કઈ કૃતિ કવિ કાલિદાસની નથી? તો મિત્રો ઉભંગમ એ કાલિદાસની કૃતિ નથી, બાકીની ત્રણેય કૃતિઓ કાલિદાસની છે. છ, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના ગુપ્ત વંશના કયા શાસકના સમયમાં થઈ હતી? તો અહીંયા આપણો જવાબ આવશે બી, કુમાર ગુપ્તના. સાત, મહારાજા ધીરાજ તો ચંદ્રગુપ્ત પહેલો એનું બરાબર બિરુદ ધારણ કર્યું, જ્યારે દક્ષિણાપથના સ્વામી તરીકે પુલકેશી બીજો. આઠ, નીચેના પૈકી કઈ કૃતિ હર્ષવર્ધનની નથી? તો મિત્રો અહીંયા જવાબ આવશે કાદંબરી, બાકીની ત્રણ કૃતિઓ હર્ષવર્ધનની છે. નવ, રાજ્યના દસ્તાવેજો સાચવવા કોની નિમણૂક કરવામાં આવતી હતી? તો અહીંયા મિત્રો જવાબ આવશે પુસ્તપાલની. દસ, કાંચીના પલ્લવો તો રાજસ્થાન અને દક્ષિણ ગુજરાતના તો મિત્રો ગુર્જર પ્રતિહારો કે ગુર્જરો તરીકે ઓળખાય છે. અગિયાર, ઈસવીસનની છઠ્ઠી સદીની મધ્યમાં હુણોએ મધ્ય એશિયાથી ભારત પર આક્રમણ કર્યું. તેઓ નીચેનામાંથી કઈ દિશાએથી ભારત પ્રવેશ્યા હશે? તો અહીંયા જવાબ આવશે એ, વાયવ્ય દિશાથી. પ્રશ્ન બે છે, બંધ બેસતા જોડકા રચવાના છે. મિત્રો અહીંયા સૌ પ્રથમ જોઈએ વિભાગ નંબર એ અને વિભાગ બી આપેલો છે, જેની અંદર પહેલું છે મહાબલીપુરમ, સોરી મહા મહાબલાધિકૃત. તો અહીંયા જવાબ આવશે મુખ્ય સેનાપતિ હતો. મહા મહા અશ્વપતિ તો ઘોડેસવાર સેનાના વડા હતા. મહાપિલુપતિ તો મિત્રો તે હાથી સેનાના વડા હતા. વૈતાલ ભટ્ટ, વિક્રમાદિત્ય અને અશ્વમેઘ યજ્ઞ. તો અહીંયા મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્તે અશ્વમેઘ યજ્ઞ કરેલો છે. તો મિત્રો આગળ આપણે જોઈએ જોડકા પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે.
જેની અંદર પ્રશ્ન મિત્રો એક છે, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? તો અહીંયા જવાબ આવશે, ગુપ્ત સંવંતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. બીજું, કયા રાજવીને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજોએ સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ, ગુપ્તયુગના કયા શાસકે સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવી છે? તો આપણો મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્તને વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. ચાર, કાલિદાસ અને વારામિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? તો આપણો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં. પાંચ, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? તો મિત્રો જવાબ આવશે કુમારગુપ્ત પછી પુત્ર સ્કંદગુપ્તે શાસન આવ્યો અને મગધની રાજધાની સંભાળી હતી. છ, બૃહદ સંહિતા નામની ગ્રંથ કોણે લખ્યો હતો? તો મિત્રો વારામિહિરે લખેલો છે. સાત, મહાવીર મહાકવિ બાણભટ્ટ શ્રીહર્ષ અંગે ઘણું લખ્યું છે, તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતું હશે? તો મિત્રો મહાકવિ બાણભટ્ટ શ્રીહર્ષ અંગે ઘણું લખ્યું છે, કારણ કે તેઓ બંને સમકાલીન હતા, બરાબર, એટલું બધું લખ્યું હશે. આઠ, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો મિત્રો કુમારગુપ્ત પહેલાના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. પ્રશ્ન ચાર, મને ઓળખો, જેમાં પહેલું છે, હું વિક્રમાદિત્યના દરબારનો રાજવૈદ્ય છું. તો જવાબ આવશે ધન્વંતરી. બીજું, મેં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે. તો જવાબ આવશે વાગ્ભટ. ત્રણ, હું વિક્રમાદિત્ય પછી રાજગાદી આવનાર ગુપ્ત શાસક છું. તો જવાબ આવશે કુમારગુપ્ત પહેલો. ચાર, મેં નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે સો ગામ ભેટ આપ્યા હતા. તો જવાબ આવશે હર્ષવર્ધન. પાંચ, હું સોનાના સિક્કા પડાવના પડાવનાર રાજવી છું. તો જવાબ આવશે ચંદ્રગુપ્ત પહેલો. પ્રશ્ન પાંચ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી પૂર્ણ કરો, જેમાં પહેલું છે, ગુપ્ત વંશના સ્થાપક ખાલી હતા. તો આપણો જવાબ આવશે શ્રીગુપ્ત. બીજું, ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક ખાલી હતો. તો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો. ત્રણ, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ ખાલી કરી હતી. જવાબ આવશે આર્યભટ્ટ. ચાર, દિલ્હી પાસે આવેલા ખાલગિયામાં આજ દિન સુધી કાટ નથી લાગ્યો. તો મહેરોલીનો લોહ સ્તંભને. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેની અંદર પહેલું છે, વિક્રમાદિત્ય રાજદરબારમાં કયા કયા રત્નો હતા? તો મિત્રો જવાબ છે, વિક્રમાદિત્યના રાજદરબારમાં સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, ધન્વંતરી તેમજ રાજવૈદ્ય વૈજ્ઞાનિક વારામહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નો હતા. બે, ગુપ્ત યુગના ગુપ્ત યુગમાં મિત્રો વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. તો મિત્રો ગુપ્ત યુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. ગુપ્ત યુગમાં મહાન વૈજ્ઞાનિક વારામિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. ગુપ્ત યુગમાં વાગ્ભટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો હતો.
ત્રણ, ગુપ્તયુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે થયેલું પ્રદાન જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ગુપ્તયુગમાં સંસ્કૃત સાહિત્યના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ થયો તથા વૈજ્ઞાનિક શોધો, મંદિર સ્થાપત્ય જેવી ઘટનાઓ થઈ હતી. આમ ગુપ્તયુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો હતો. ચાર, ગુપ્તયુગની શાસન વ્યવસ્થામાં પ્રાંતીય વહીવટી તંત્ર વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ગુપ્તયુગમાં શાસન વ્યવસ્થા ત્રણ વિભાગોમાં વહેંચાયેલી હતી, જેમાં કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક. પ્રાંતના વડા તરીકે રાજકુમાર હતા. કુમારામત કુમારામાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય મુખ્ય મિત્રો ભૂમિકા ભજવતા. પાંચ, ગુપ્તયુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, ગુપ્તયુગની અંદર ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર, સફરજન, ગુજરાત અને સિંધમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થતું હતું. આ રીતે અલગ અલગ પાકોનો વેપાર વિકસ્યો હતો. પ્રશ્ન સાત છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે, જેમાં પહેલો પ્રશ્ન છે મહાસંધિ વિગ્રહ. વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયમાં જેમ વિદેશ મંત્રી હોય તેમ ગુપ્ત યુગમાં મહાવિ મહાસંધિ વિગ્રહનો હોદ્દો હતો, જેનો કાર્ય બીજા રાજ્ય સાથે સંબંધો સ્થાપિત કરવાનો હતો. બીજું છે નયનાર અને અલવાર. મધ્યયુગમાં મિત્રો ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ છીએ, બરાબર? જેમાં ભગવાન શંકરને સમર્પિત સંતોને નયનાર સંતો કહેવાય અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતો હોય એને અલવાર સંતો કહેવાય છે. મહાપ્રતિહાર. મિત્રો, મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. સુવર્ણયુગ. જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈ પણ પ્રકારના ભય વગર રહેતી હોય અને આર્થિક સમૃદ્ધિ પણ ટોચ પર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. ભુક્તિ. કુમાર આમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. પ્રશ્ન આઠ છે, ટૂંકનોંધ લખવાની છે, જેમાં પહેલું છે સમ્રાટ હર્ષવર્ધન. ગુપ્તયુગ પછી પ્રાચીન ભારતના રાજ્યમાં હર્ષવર્ધનનું રાજ્ય મહત્વનું ગણાય છે. હર્ષવર્ધન થાણેશ્વરના વર્ધન વંશના રાજવી હતા. હર્ષવર્ધનના પિતાનું નામ પ્રભાકરવર્ધન અને બહેનનું નામ રાજ્યશ્રી હતું. ઈસવીસન છસો ને છમાં હર્ષવર્ધને રાજગાદી સંભાળી હતી. હર્ષવર્ધન પ્રાચીન ભારતમાં છેલ્લા મહાન સમ્રાટ હતા. હર્ષવર્ધનની ઉત્તર ભારતમાં અનેકવિધ વિજય મેળવીને સામ્રાજ્ય વિકસાવ્યું હતું. હર્ષવર્ધનનો પરાજય પુલકેશી બીજા સામે યુદ્ધ લડતા થયો હતો. હર્ષવર્ધને મિત્રો શિવ ભક્ત હતા અને પછી તેઓ બૌદ્ધ ધર્મના અન્યાયી બન્યા હતા. હર્ષવર્ધનના સમયમાં ચીની યાત્રી હ્યુએન સ્વાંગ ભારત આવ્યો અને તેના અધ્યક્ષ પદે કનોજમાં હર્ષવર્ધને ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ હતા અને બાણભટ્ટે હર્ષચરિત નામનો ગ્રંથ પણ લખ્યો હતો. હર્ષવર્ધન પોતે ઉચ્ચ કોટીના સાહિત્યકાર પણ હતા. હવે આપણે બીજો પ્રશ્ન જોઈશું, ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. મિત્રો, સરસ મજાનો પ્રશ્ન છે, એના વિશે પણ આપણે આ માહિતી અહીંયા લખી શકીએ છીએ. તમારે પણ આ પ્રશ્નનો જવાબ આ રીતે મિત્રો લખીશું, બરાબર? મેં ધીરે ધીરે સ્કીપ કરું છું, તમે પણ મિત્રો જવાબ લખવાનું ટાળતા નહીં, ભૂલતા નહીં, બરાબર? ધીમે ધીમે મેં જવાબને તમારો સ્કીપ કરી રહ્યો છું. તો સરસ મજાનો મિત્રો આ રીતે આપણે લખીશું.
પ્રશ્ન નવ છે, નીચે આપેલા વિવિધ ચિત્રો જોઈ તેના વિશે બે ત્રણ વાક્યો લખો. મિત્રો, સૌપ્રથમ પહેલું ચિત્ર છે, તમે જોઈ શકો છો લોહરાલીનો જે મિત્રો સ્તંભ છે, મે બરાબર, મહેસીલનો લોહ સ્તંભ દિલ્હી પાસે આવેલો છે. મહેરાલીનો, આ જે મહેરાલીનો લોહ સ્તંભ છે, બરાબર, આ સ્તંભ સોળસો વર્ષ જૂનો લોહ સ્તંભ છે. મેહ મહેરાલીનો જે લોહ સ્તંભ છે એ યુગનો ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. મહેરા મહેરાલીના લોહ સ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી અને મહેસીલનો જે મહેરાલીનો લોહ સ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલો છે. બીજું ચિત્ર તમે જોશો તો મિત્રો, આ જે ચિત્ર છે એ બાજુમાં આવેલું ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે. આ નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાંએ બનાવી હતી. આ નાલંદા વિદ્યાપીઠ બનાવવા માટે હર્ષવર્ધને સો ગામ ભેટમાં પણ આપ્યા હતા. મિત્રો, ત્રીજું ચિત્ર છે એ અજંતાની ગુફાઓનું છે. આ અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાંએ બનાવેલ છે. આ ગુફાઓ અજંતા નામક ગામની નજીક સ્થિત છે, જે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે. અજંતાની ગુફાઓ ઈસવીસન ઓગણીસો ને ત્યાસીના વર્ષમાં યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ ઘોષિત કરવામાં આવેલી છે. પ્રશ્ન દસ છે, નીચે આપેલી વ્યક્તિઓની તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો. તો મિત્રો, સૌપ્રથમ નામ છે વિદેશી પ્રવાસી. તો વિદેશી પ્રવાસીમાં ફાહિયાન, હ્યુએન સ્વાંગનો સમાવેશ કરવામાં આવે મિત્રો. બીજું છે કવિ. કવિમાં કાલિદાસ અને બાણભટ્ટનો સમાવેશ કરવામાં આવે અને વૈજ્ઞાનિક તો તેમાં વૈતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વારામિહિર જેવા વૈજ્ઞાનિકોનો સમાવેશ કરવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દ ચોરસમાં પાંચ રાજાઓ અને પાંચ સાહિત્યકારોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ રાજાની વાત કરીએ તો અહીંયા હર્ષવર્ધન છે, બરાબર, કુમારગુપ્ત છે, પછી વિક્રમાદિત્ય છે, અહીંયા મિત્રો આર્ય સુર છે, કાલિદાસ જેવા કવિઓ છે, બાણભટ્ટ, સ્કંદગુપ્ત રાજા છે, ચંદ્રગુપ્ત પહેલો રાજા છે, રાણી વિજયા છે, બરાબર. તો આ રાજા અને અલગ અલગ મિત્રો વાત કરીએ તો રાજા સૌ પ્રથમ લઈએ તો વિક્રમાદિત્ય, ચંદ્રગુપ્ત પહેલો, સ્કંદગુપ્ત, હર્ષવર્ધન અને કુમારગુપ્તનો સમાવેશ થાય. જ્યારે સાહિત્યકારમાં બાણભટ્ટ, કાલિદાસ, રાણી વિજયા અને આર્યસુર જેવા સાહિત્યકારોનો સમાવેશ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે પાઠ નંબર જે બે છે, જે સાતમો પાઠ છે તમારો, તેના સંપૂર્ણ પાઠનું સ્વાધ્યાયન પોથીના વિડીયોનું સોલ્યુશન. અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો પણ ન ભૂલતા.